આજ રોજ પ્રાણગુરુ સ્થાનકવાસી જૈન ગુરુકુળમાં મહારાજ શ્રી રતિલાલજી મહારાજ સાહેબના સાનિધ્યમાં ગરીબ પરિવારોને ધાબળા વિતરણ કરવાનો કાર્યક્રમ રાખેલ છે.
અમરેલી વડિયા પ્રાણગુરુ જૈન ગુરુકુલ ખાતે કડકડતી ઠંડીની પરિસ્થિતિ વચ્ચે ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. પૂજ્ય રતિલાલજી મહારાજની સંસ્થા દ્વારા 23/11/2025 રવિવાર સાંજે 4:30 વાગે આ સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પૂજ્ય ગુરુદેવ રતિલાલજી મહારાજ સાહેબના વડિયા આગમનથી પ્રેરાઈને વર્ષોથી સેવા આપતા સેવાભાવી સભ્યો દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવ્યા. સેવકોમાં ખાસ જોડાયા લાભુબેન, જેઓ સાધુ સંતોની વ્યવચ સેવા કરતા ગુરુદેવની પ્રેરણાથી સતત સેવા કાર્યો સાથે જોડાયેલા છે. આહિર નારણભાઈ ભેડા વર્ષોથી ગૌશાળા માટે ગાયોનો ચારો પહોંચાડવાની નિષ્ઠાપૂર્વક સેવા કરે છે. આ તકે ચીફ ગેસ્ટ તરીકે મહાસુખભાઈ ગાંઠાણી પણ હાજર રહ્યા હતા. હર્ષદભાઈ પંચમિયા પ્રાણી તૃપ્તિ સેવા મંડળ મારફતે નિરાધાર ગાયો અને પક્ષીઓને ચારો ચણ પૂરું પાડે છે. ભકાભાઈ મુડિયા, જેમણે લાંબા સમયથી સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં પક્ષીઓ તથા ખિસકોલી વગેરે નિર્વાચર જીવજંતુઓની સેવા સતત ચાલુ રાખી છે. આ સેવાભાવી મિત્રોના હસ્તે ધાબળા વિતરિત કરવામાં આવતા ગરીબ પરિવારોમાં ખુશીના ચહેરા ઝળહળતા જોવા મળ્યા. વડિયા વિસ્તારમાં ચાલતા આવા માનવતા પ્રેરિત સેવા કાર્યો સમાજ માટે પ્રેરણા સ્ત્રોત બની રહે છે.
આવી ગયું.
હલો, હાલવા દ્યો.
આપો.
આ બાજુ લેજો બીજાનું.
હા હા.
એ છોકરી, હાલ હાલ, આડી ઊભી રહે, લઈ લે, લઈ લે. અહીંથી આમ ભાઈ જા, લાઈનમાં ભાઈ જા, લાઈનમાં બસ. દાદા, ગુરુદેવ સાથેનો સંબંધ તમારો ક્યારનો મારા સાહેબ?
1985માં અહીંયા કોઈ આવ્યા. તે પછી અહીંયા 86માં અહીંયા આવતા રહ્યા.
હાજી.
તે પછી 87માંથી હું અહીંયા આવવા માંડ્યો.
તમે સેવા કરતા કંઈક ગાયને ચારો શું કરતા?
હા, પછી ગાયોની બસ સેવા કરવાની એ.
વર્ષોથી ગુરુદેવની હારે રહ્યા છો તમે?
હા.
કેવી આસ્થા કેવી તમને ગુરુદેવ હારે?
હે?
ગુરુદેવને આસ્થા કેવી?
હા.
શ્રદ્ધા કેવી છે એમ? ઠીક, એવું.
ને એ આગમ દિવાકર જે આપણે કહેતા એ બધું થતું જ ગયું છે.
એવું છે?
હા.
સાંભળ્યું છે કે તમે ગાયને ચારો માથે લઈને ગાયું હાટું લઈ આવતા, સાચું છે?
હે?
ગાય માટે ચારો માથે ઉપાડીને લઈ આવતા એ ગાયું હાટું સેવામાં?
હા. ના, આપણે ગાડેથી જ બધું હારતા.
હા.
તે પછી ગૌશાળા આપણે પાઠશાળા ખાલી કરીને એ બધું અમે ગાડેથી હાર્યું અહીંયા, પુસ્તક ને છે, કબાટ ને એ બધું.
હા. સરસ.
કેટલા વર્ષ સેવા?
તે પછી અહીંયા આવ્યા.
કેટલા વર્ષ સેવા કરી?
મારે થયો લગભગ 1987થી છે ચાલુ.
આજે બેન, તમને અહીંથી ધાબળો મળ્યો, કેવી ખુશી આ ઠંડીમાં? કેવા આશીર્વાદ દેહો? હે રાજીને બેન, રાજીને? આવી ઠંડીમાં હું તમને કહું, ધાબળો સરસ, સારી વાત છે. આ ગરીબ પરિવારોને સંસ્થા તરફથી મળ્યું છે, સારું છે. રાજીને બધાય?
હા બે. તો હસમુખભાઈનું છોકરા એ તો નથી ચકાવે 79.